નમસ્કાર. એક સમયે ફરારી કાર જેવું મહત્વ ધરાવતી સાયકલનો આજે સાયકલ દિવસ છે. 1888માં સાયકલની શોધ થઈ હતી અને સાયકલ એક જમાનામાં પૈસાદાર લોકો પાસે જ રહેતી હતી. સાયકલ એ માત્ર સાયકલ નહોતી, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ જરૂરી હતી. પ્રધાનમંત્રી મોદી સાહેબની અપીલ પ્રમાણે સ્વાસ્થ્ય માટે મેદસ્વીતા દૂર કરવા માટે પણ કસરત જરૂરી છે અને કસરત માટે એ સાયકલ બેસ્ટ ઓપ્શન છે. ખેર, અત્યારે તો નાના ભૂલકાઓ પણ સ્કૂટી, એક્ટિવા લઈને જોતા હોઈએ છીએ, ત્યારે ભૂલાઈ જતી સાયકલને ફરી એકવાર યાદ કરી બાળપણ પણ યાદ કરી શકાય છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. વિસાવદર પેટા ચૂંટણી માટે ચૂંટણી પંચ દ્વારા નિમાયેલા નિરીક્ષકોએ સ્ટ્રોંગ રૂમની લીધી મુલાકાત. જૂનાગઢના વેપારી પાસેથી ઢોલ વગાડી વેરો ઉઘરાવતી મહાનગરપાલિકા સરકારી ઇમારતોના બાકી વેરા વસૂલવામાં નિષ્ફળ હોવાનો વિપક્ષનો આક્ષેપ. કોરોનાના વધતા કેસ સામે ટેસ્ટિંગ વધારતું આરોગ્ય વિભાગ, ખાસ લેબ શરૂ કરવામાં આવી અને શહેરના બૂટ ચંપલના વેપારીએ શોરૂમમાં જ કર્યો આપઘાત. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલાં લઈશું એક નાનકડો વિરામ.